તંત્ર વતી હું ખાસ આભાર માનું છું. આજે આનંદ ઉત્સવ કાર્યક્રમમાં મહાદેવના પરમ ભક્ત એવા દેશના પ્રખ્યાત ગાયક પદ્મશ્રી કૈલાશ ખેર અને કૈલાસા લાઈવ પરફોર્મન્સ આપવાના છે.
આવો ખૂબ બધી તાળીઓના ગડગડાટ સાથે આ સ્વાગત સત્કાર અભિવાદનમાં જોડાઈએ.
અને મહાનગરપાલિકાઓ, નગરપાલિકાઓમાં વિકાસના અનેક કાર્યો જ્યારે થવાના છે, ખૂબ મોટા નાણાકીય સહાયો મહાનગરપાલિકાઓને મળતી હોય છે, ત્યારે એનો પણ આપણે આજે આ આનંદ ઉત્સવમાં આનંદ કરવા માટે આપણે સૌ ભેગા થયા છીએ ત્યારે.
जो देता है वही दाता है। तो सरदार वल्लभ पटेल के चरणों में, उनके बारंबार दिव्य चरणों में अभिवादन है, अभिनंदन है और सभी उनके लिए जय जयकारा लगाइए। सरदार वल्लभ पटेल की जय हो। आनंद उत्सव सारी, ये तो जाने दुनिया सारी, बेबस और लाचार फिरूं मैं, हारी मैं दिल हारी, हारी मैं दिल हारी।